હેલો ગાઈઝ, તો આજે શુક્રવારની રજા છે અને પૂજાની માનતા છે અળવ, તો માનતા ઉતારવા જઈ છીએ. ક્યાં જવાનું છે?
માનતા ઉતારો રોદાન.
શેની માનતા રાખીએ?
બોલવા મંડે ને બેચરાજી માની ન્યા નાળિયેર વધારવા. બધું કમ્પ્લીટ.
હેલો ગાઈઝ, તો હવે જઈશું આપણે અળવ માનતા ઉતારવા, તો આપણે આગળ મળશું. તો તો આવી ગયા છે આનંદભાઈના ઘરે અને આજે આનંદભાઈનો
વિશાલ કાકા મમરી લઈ લીધા.
હા,
બર્થડે છે. હેપી બર્થડે આનંદભાઈ, જીવો હજારો સાલ, ભગવાન તમારી બધી મનોકામના પૂરી કરે.
ઈ પણ ઓલી આવે આ આપણા પાપડની ઈ
એમ કરશું.
હરાયા હારા શેકવા હોય શેકાય.
રુદુભાઈને વેફર લઈ દીધી ને વેફર ખાઈએ બેઠા બેઠા, અમે ચા પાણી પી લીધા હે.
હા, ઈ હા. હવે
સારું હાલો હવે નીકળશું, તડકો હે બહુ, હજી બાર એક જગ્યાએ જવાનું છે.
તો ઓલી મમ્મી.
જય શ્રી બહુચરામાં. તો અળવ બહુચર માના મંદિરે પહોંચી ગયા હી.
આડું દેતા હોત પાછું.
બહુચરમાનું મંદિર એ છોકરાઓ બોલતા ન હોય ને તો બોલતા થઈ જાય, ખાલી કુકડાની માનતા રાખી દેવાની. જો આમ આ રમતા મૂકી દીધા એ કુકડા અહીંયા. માતાજી ધાર ધારા કામ કરે. હવે તો તડકાની લંઘાઈ ગઈ છે, બે ત્રણ દિવસ લંઘાઈ ગયેલી જ છે, તડકાની વધારે લંઘાઈ ગઈ. ઓલો કરે સોડા.
એને સોડા આવી ગઈ એટલે બીજું કઈ નહીં જોઈએ. કેમ બોલે? આ આ આ કેવો ફોટા મસ્ત લાલ લાલ કેવો ભગવાન કેવા જનાવર બનાવ્યા છે અલગ અલગ બધા કલર અલગ છે, મોઢા બધાના લાલ.
ઊભો રે પેલા, ઊભો રે પેલા, પેલા આમ ઊભો રે. પપ્પા ફોટો પાડે, પપ્પા મને તો આયો છે, આયો છે. આપણે થોડાક જ મોડા પડ્યા. પેલા અહીંયા આવી ગયા, પછી આનંદ મંદિરે ગયા, તો વળી થઈ જાય તરત મામલા. જે જે કરો. જોઈ એવડે બધાને તડકો લાગ્યો છે બધો. જે બસ હવે નીચે જો પડી જઈશ. ભાઈ જાય ઓલા પછી જો આમ ખવાય, આમ ખવાય, આમ લગાવ. બસ હવે ન્યા ન પકડાય, તું ન પકડતી એમ કે છે, તું નહીં એમ. હા, બે જા એટલે બે. હાલો આઈ જા. ઉતા ઉતા હોય, બેઠા બેઠા હોય, એ પાછળ વળી જાય. નીચે હાથ પોપટ પોપટ કે હું તમારી પોપટ એ મોઢે પડી જાય બધું, અડવાનું નહીં કાંઈ. હા, એ પડી જાય બધું. લઈ લે ડાબલી ઓલી બાજુ ઢગલો કરી દો આમાં. લઈ લો, આ લઈ લો રાહુલ. બસ આ બધું ખાવાનું. સાંભળો નથી રાહુલ.
જોઈશ ખાધું નહીં એમ
મોઢું મોટું.
નાખ ને અહીં ક્યાં દઈ કાન જો આન ખાવું.
જો કેટલી બધી નહીં, બધી ખાઈ ગયા.
નાખી દી. અય દે હજી એક.
લોસડો તો
કાંઈ લોસો નથી, હા આપો જો.
હજુ બધે ખાવા માંડ્યા. આયા જો ડુંગળી ફટાફટ.
ઊંધિયા ખવડાવવાનું ચાલુ કર્યું હવે અહીંયા. સાડા બાર થઈ ગયા, ભૂખ્યા આવી જાય. અરે રાવડા ભૂખ્યા થઈ જાય. એ ઊંધિયું ખાય નવાના કુકડા નહીં ઊંધિયું ખવડાવે. એ બસ હવે અહીંયા નથી ખાતા, જો અહીંયા હેઠા ખાઈએ. હેઠા વી હાલ ખવડાવવું હોય તાર.
જાય ખાધા.